અરખુજી જોડે તૈયાર થઈ જાઓ મફતના મેળે.
હા આવરા ગેડુજી, તમે લઈ જાઓ મફત?
ના રે, મને એવો શું શોખ આજે જ હું લઈ જઉં. આ તો મારા હગાને પીટીવાળા દાન છે કે પછી એની કુટુંબમાં કેવડાને કીધું તું તેમાં.
હા, હજી એની કેવડાય છે એટલે તમે કેવા આયા છો.
ઉવે ઉવે, તમને તો વળી ખાસ કેવડાયું છે.
મને કેવરાયું તું? એવું છે?
ઉવે હોત ના.
અને ચાર જવાનું છે? એવું છે એમ?
હ, આપણે વચ્ચે બાઈક લઈ જવાના અને અહીંયા તો ટ્રેક્ટર છે.
શું સાધન કર્યું છે? હા, એવું છે એમ?
હ, ટ્રેક્ટરમાં
ટ્રેક્ટરમાં જવાનું છે. હા હેડો તો તમે હેડો, હું આવું.
મારા ઘેર હોતના તૈયાર થઈને જતો.
હાર હું હજે આવી જરો. અને હોળો ગેડુજી, હારા હારા માણસને લેજો, દારૂ મત લેજો.
હા, હવે હારા હારા માણસોને કીધું, બીજે માણસને નહીં કીધું કોણ.
હારું તો
અને આ શિવાજી ને ભુરાજી કેવા જાવ છે મારે.
હારું કેતા આવો, હું હજે આવી જાઉં.
કાકાજી મેળે જશો?
મેરે રોજનું જવાનું છે, તારે નહીં આવવાનું.
મારે આબુ છે.
એટલે અહીંયા દસ પંદર હજાર વસ્તી આવે છે, અહીંયા ખોવરાઈ જ તારે તને ખબર ના પડે.
તો કાકી તો આવતી ગામમાંથી મારે આબાનું છે.
હું તારો ગાડી લાવી મસ્ત અને ખા
અરખુજી
ગાડી લાવવી પડશે.
હારું અને ખાવાનું લાવી.
અરખુજી ગેડુજી અમારે કજી રેણે છે મન રોમ રોમે ના કર્યા કે અહીંયા મને ના કેવરાયું કે
હા, મને ભાળી નવાઈ છે કે તમને ના કીધું મને કીધું
તારે એમ કે અમે તો અહીંયા મેળા તો કાતો તા મેળા અમારે જવાનો ધરક છે બહુ.
એમ?
હવે અહીંયા છે મન ના કેવરાય, હું એમ કહું છું.
તમારે કોઈ બોલતા ચીતી
કજીએ બોલચાલ નહીં છે, પણ અમે મન શિખર અહીંયા ચેમ ના કીધું? હું જોઉં છું, મેં રોમ રોમ કરવા આટલો બાકી રહેતો નહીં કરે મન રોમ રોમ.
એમ?
તો પછી
તો તો હવે અહીંયા પૂછવું પડે. તમે અહીંયા પૂછજો કે તમે ખુજી કીધું મને ચમ ના કીધું?
જેમ કે હું આવડો પાખર જેવડો જેવડો છું, ચમ હું નહીં દેખાણો અહીંયા?
એવું જ છું તારા તમે નહીં દેખાણા હોય કે તારે લેડો મારે હવે જવાનું છે એટલે થોડી તૈયારી કરવી પડશે.
તાર હું એમ કહું છું. હારું હેડો, હું હેડું.
હા
હારું.
Caesium features Greece Prince.
Bhuraji,
What do you get જી?
આ શું કરો છો?
હું અંગ્રેજી શીખું છું.
ઇંગ્લિશ તો સારું છે. અમારે લાઇટ બિલ ભરવું હોય ને તો કોકને બતાવવું પડે.
હાસી વાત, તમે ભણ્યા હોત ને તો કોકને બતાવવું ના પડે.
હવે અમે ભણ્યા જ નહીં.
હાલ તો કોમ્પ્યુટર વાળો જમાનો થઈ ગયો રહેશે, એટલે હાલ અંગ્રેજી શીખવું બહુ જરૂરી છે.
એ વાત સાચી,
હાલ તો દૂધની પાવચી અંગ્રેજીમાં આવે છે અને બસમાં બોર્ડ મારેલું અંગ્રેજીમાં હોય છે, એટલે આપણે ચોક જવું હોય ને તો ડાયરેક્ટ જતા રહે,
એ વાત સાચી. અમારા જીવાને પૂછવું પડે ને પાવ કોકને.
તો પૂછવું જ પડે ને.
અને તૈયાર થઈ તો મારા હગાને પીટીઓ બતાવતા કે અચકાતો કે.
હોય એવું છે એમ?
હ, આપણે હોત ના.
ચાલ જવાનું છે, વધના જવાનું, ખાવા પીવાનું બધું અહીંયા જ હશે ને?
હ, બધું અહીંયા.
હારું હેડું, મળી જાવ.
ઓકે
હારું.
શિવાજી, આ ચો લઈને જાશો?
હવ ખેડૂજી આવો. આ પંચર કરવા જવું છે, એક પંચર છે કે ઈ કરાવવાનું, બાઈક ને ટૂપ ફેલજી છે એટલે હારી નોકરી
હા, આ ટૂપ મેલો પડી લેવડે તૈયાર થઈ તો મારા રે હગાને પીટીઓ વાત આવું તો આપણે કેવરાય તો બધાને કહેવાનું.
ચો જાવું છે વળી? પણ હું નહીં આવતો, તમે જાતા હો.
કેમ શિવાજી નહીં આવતા એકલી?
ગેડુજી મને તાવ આવ્યો એવો શરીર છે કે એટલે હું નહીં આવતો.
એટલે શિવાજી તમારા હગમ હું કેટલા વખત હું લેવા અરે આ તમે કેમ નહીં આવતા?
ગેડુજી તમે આયા પણ મારું શરીર નરમ છે.
નહીં આવો હું આવશું ને હવે તમારા હરી પાછો
હેડો આવ્યો હવે તારે ટેમ લઈને હેડો.
હોત ના આવી તા.
હારું હેડો, અમે પૈસા નતા ને હવે જવાનું થઈ ગયું મેળા. હેડો.
લ્યા ચોથી ચેનલ ચાલુ થાય તો અદરે ભાજી નાખ્યો છે, કેમેરો તો છે નહીં પાછો.
નવો કેમેરો લાવવો પડશે વળી હવે.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને ખબર પડી કદી ના નથી કીધું.
મસ્કા મત મારશો પેલું કો પરો, જો પૈસા નહીં પાછા પૈસા માંગવા આયા હોય તો.
પૈસા લેવા નહીં આયા.
તારે
ચમ આવ્યા છે તમને નહીં ખબર?
ચમ આયા તો અમન શું ખબર હોય?
તમને નહીં ખબર? તમને કોઈ કહેવા આવ્યો તો?
એટલે શું કેવા આવ્યું હોય?
ચમ તમને કોઈ કહેવરાય જ નહીં?
એટલે કોઈએ કોઈ નહીં કેવરાયું. શું હતું કોણ
એમ કહો કે તમને તો ખબર જ નહીં, આપણે બેન વા બાર કાઢ્યા છે.
કેને વાહ બાર ગાડા પર વળી?
ચમ તમને નહીં ખબર?
એટલે ભાઈ નથી ખબર તો કે તારે મન ખબર પડે કે
ગેડુજીના હાગ્યા ગેડુજીને ફોન કર્યો હતો કે તમારા આખા ભૈયાને લઈને આવજો, પેટીઓ આલવા જાવું છે.
શું કરવું છે? જવાનું છે
જવાનું જવાની વાત છે કરો છો?
તારે?
હું હું નરખુજી બે જણા બેઠા હતા ને, ગેડુજી મન બોલાયો નહીં, મેં આટલો બો કર્યો રોમ રોમ કરવા તો મને રોમ રોમ નહીં કર્યા.
હા, હજી તો તમારી બેન કોઈ વિરુદ્ધ છો હશે એટલે મન તો નહીં કહેવાય.
તમને કેવા આયા તો બસ તારે
એટલે તાર કહેવાનો મતલબ શું છે એમ કે?
મારે કહેવાનો મતલબ ઈ છે કે ઓઈને જવાનો આપણે ભાજી પડાવો છે, ઓઈને જવા નહીં જવા આપણે ચમ નહીં કેવરાવ્યું બે જણા?
એટલે પણ અહીંયાના હગા હારી જોઈ શોખ જાતા
પણ અહીંયા આપણે કેવરાવ્યું ચમ ના?
પણ ચોય ના કહેવરાયું એમ તો કે એટલે આ મૂર્ખા બંધ થા કે બંધ થા, પેલી ડોશી વાપરી જાય કાલની રાડ પાડે છે કાચો લાવવાની કે મારે સિદ્ધપુરની સેલરી ખાવી છે.
કાચોક ના મેળે તો તમારે અહીંયા જવા જેવા છે.
એટલે તો સમજતું નહીં, તને ખબર છે પેલી સિદ્ધપુરની સેલરી ભલે રાડ પાડે છે ને તને ખબર તો છે સિદ્ધપુરની સેલરી ડાચમ તો ડાચમ ના કે બરડમ પડવા મળે ચેવી હોય છે.
પણ હું શું કહું છું, આપણે છે બર્ડન પાડવી છે. હું તમને શું કહું છું, આપણે અહીંયા જવા નહીં જવા,
એનો જવાનો પ્લાન કેન્સલ કરાવો છે
કેન્સલ કરાવો છે, ગમે કરીને કેન્સલ કરાવો.
એવું છે.
ઓય
હવે
શું કરવું છે બોલ
જબરજસ્ત આઈડિયા આવ્યો છે એક કેન્સલ થઈ જાય ચિંતા છૂટ.
બોલ તારે એમ હારું હારું વીરો આઈડિયા ના લ્યો જ નહીં તો પેલા આપણે પાછા ના પડી પડે.
આવ હેડ તું
જબરજસ્ત પ્લાન, તારો પ્લાન એટલે મને ખબર જ હતી.
તો ચિંતા છોડ ગોડા.
હા,
એટલે હેડ તો આ વ્યવસ્થા કે
અરે દ્રસ્ત
આ એની કાચો ફેલ ગારું મગું વાતો
વાત હાસુ. હા, મને ખબર હતી કે તારા સિવાય કોઈ મને સાથ નહીં આલે,
પેલા ગેડિયો ગેડિયો લ્યા મને ના કહેવાય તને ના કહેવાય, આપણી આબરૂ જ નહીં હોય તારી તો તારે જોજે પેલી બાદ લાઈટ ના તીન ગરમ થઈ જાય પાછું.
કોઈ નહીં. આબરૂ ગતું ના રાશી, આટલી ના રાશી. હા હા હા,
તું સાચી વાત છે, બસ વાત હાચી.
તો બસ
તું એકલાથી તારથી કોઈ થતું છે નહીં.
એકલા ગોઠે કદી.
એટલે આ આ વીરો બેહો એટલે ઘડા ચિંતા છોડ તું.
હા, હે હે તારે તો
એટલે આયા છે એટલે આયા હજી કે આયા જ ના.
લ્યો, સીધા આયા.
કોઈ આવ્યું જ નહીં તારે.
આ કીધું તું કે હટ આવતો હજી કે આયા જ નહીં બે એમ થી.
એમ તમે
ઓય, ચારનો વાત જોઈને હું તો ઉભો છું.
દાડા થકા કર્યું જતા રહ્યા, રાતનું બસ બાઈકમાં નહીં ફાવતું.
ઓય,
લડો તાર રખુજી.
આયા
હા, કેટલી વાર કરી તમે બે તો.
મારે સંપલ તૂટી ગયું તો વધવા બેસી ગયો, કીધું હવે વધી ગયો.
નવા લાવો રો.
એટલે મારા તો શેલરી
હવે નવા વળતર લ્યો રો.
હારો ટ્રેક્ટર હેડ છે પર.
કેટલી મંગાઈ છે ઘરેથી.
ઓય બેસ.
એટલે
તો અહીંયા બેસ, હું ઓય વાંધો નીકળે છે ને.
બે હા વસન
આવડે. હા, આ
બેઠા હો,
હવે
એટલે રાધુજી,
ફૂલ થઈને આયા રાતી.
હા,
તાર
આ હેડવાની હાલત હોય ને નહીં.
શું છે પણ, શું છે પણ ઓમ શું છે? અંડા પાડો આમ, ઓમ રોકી કોક ઓમ રોતો
એટલે બાઈક હોતી આર્યા પડશે.
તારા ભગે
ફૂલ પીને આયા, કોના બદલે પીને આયા હો?
કેવરાયું તો મને તમ ના કીધું. હમ ચાલ ભાઈ.
તમે અહીંયા લઈ તો તમે પી દો રા.
લેર ચાલ લેર
હા,
ચાવી લાવો, મારે મોડું થાય છે.
એ તો તારા પૈસા પીવો છો
પણ બગાડો
એટલે વિરાજી, તમે ચાવી આલજો, મોડો થાય છે. એટલે
કેમ? તારી ચાવી મારે ખબર છે?
મૂર્ખા
લાદુ વિરાજ, ચાવી આલ દો.
ખબર છે
એટલે હગાના પેટીએ છે, મોડું થાય.
પણ તમે આખાનો મારે મોડું થાય છે.
વિરાજી, થોડી વાત સમજો કે યાર.
બાઈક મો ચલાવ્યું.
તમારા બાઈક નહીં ચલાવતા, ઘેર જઈને ઊભો પર આવજો.
એ હાલવાના છે તો
એટલે ચાવી લાવજો વિરાજી તમે.
હું તો શેલરી લેવા હારે ગયો છું.
તાર તાર ચા લે લે
પણ વિરાજી ચાવી લાવો કે મારે મોડું થાય છે, લોબે નહીં જવાનું છે.
આ લે લે ચાવી.
એટલે રાધુજી, તમે ભોય બેસજો, પડી જાય તો.
મૂર્ખા થાપ દીધી મને મૂર્ખા.
એ અમે તારા ભાઈ નહીં.
તમે પૈસો પણ પીજો છો
એટલે આ મૂર્ખા કેટલા વખત કહેવાનું, તારા બા પૈસા આલે છે પીવા ભલે.
એ કે તમે પી ના આવો તો તમે લઈએ છો.
હવે પીવાય ખરી.
આ તો તમારે અહીંયા કોણ લઈ જાય તો?
કેમ ભાલ્યા?
આ ના આયા.
આ તાક્યો એટલે વાચમ વાળી વઘાર લઈ રહ્યા હો.
હરખું આ મૂર્ખો, આ મૂર્ખો
આ જુઓ કે દોડવાની લકાઈ નહીં હોય એને કીધું.
આ રાધુજી બાઈક ઉપર પડ્યા છે આડા.
પાંચ વર્ષ કશો ખબર નહીં પડતી, વાત ચાલુ છે.
અરખુજી બોલ.
એટલે આ પીન સોન મને હેડજો ના કે હમણે પછી.
શું છે વિરાજી? બોલો, શું છે?
અલ્યા પણ
એટલે ધોકો લાવજો હમણે.
હરખું આ મૂર્ખા ને ખબર પડતી હોય, મને નહીં કેવડાવ્યું.
હા હા,
આ એનો આ આ આ હતો હરખુજી, આ
એ તો પણ ત્યાંથી કેવરાવે.
પણ અરખુજી આવું ને આવું કરી શું કેવરાવું હોય?
આ આ હતો.
તમે જ્યાં પીજો તો કેવરાવે.
હરખુજી એમને નહીં પીધું.
હમ
આ મારો ભાઈ મારા ભાઈ ના આવ્યો, મને કે મને કુટુંબમાંથી કાઢી મિલ્યો કે આ આ હું
હમ
પણ
પણ પણ વાત તો કરો તમે, મને વાત કરો, વાત હું હોભળું.
નહીં ખબર પણ
કઈ વાત કરો છું તે
હરખુજી આનો હવે સિદ્ધપુર લઈ જાય છે, તમને બધાને લઈ જાય છે, મને નથી કેવડાયું.
બધાને બધાને.
તો મારો આ આ મારા ભાઈને નથી કેવડાયું.
એટલે તમે આવી રીતે પીજો તમને કેવરાવે?
મારો ભાઈબંધ કોણ છે?
એટલે તમે અમને કરો, તમને કોણ કેવરાવે?
મારો ભાઈબંધ કોણ છે?
તમારે લઈ તો તમે હગાવાલે આબરૂ કાઢો અમારી. પીધો તો
લે હરખુજી, મને પીવા વગર પૈસા આવે.
પૈસા નહીં હાલતો, પણ તમે આવી રીતે બગાડો એની પેટી નહીં કોઈ, એના હગાની છે.
પૈસા દૂધો કે ના હાલતો સારી
તમે હગામ જઈને બગાડો ચાલે યાર.
ઓલા કરી તારી પેઢી હોત તો સારું હતું.
તો ચાવી લાવતું મોડતા કરો.
આ
એટલે હરખુજી તમે એક વાર જો આ બે નંબર ઝાપુટી નાખ્યું,
ઝપટવા નહીં,
અરે તો કેમ તું કેમ લાભો છે?
કોઈ જવા નહીં જતા.
ઝપટવા નહીં.
તો મન
તમે એટલે ભીધા વગર આયા હો તો લઈને આવજો તમે તમે હારી હારી.
હા
જો ભલો, અલે આ બિલ્લી રાસ્તા કાટ ગઈ, હું આવતો નહીં. ગેડુજી, તમારા હગાના પેટી છે, તમે જઈ આવો.
હા ગુજી હું એકલો તો
નવે છે ને?
હા ના
ના, હા મને ખબર છે
અરખુજી, આ
હા
નવે છે.
મૂર્ખો એમ કે છે કે પીધા વગર આટ લઈ તો તમારે અહીંયા બેઠો તો હું પાખર જેવડો આ ગેડુડાને જેખણો તો.
હા તારે ચમલ્યા તમે ત્યાં કીધું છે.
પણ ખુશી હું હરખું તો હારા અહીંયા આવે તો આબરૂ કઢાવી પીધો તો તમારે કેવું પીધો હારા
અલ્યા મને રી ના ચડે.
તમે કેવરાયું નહીં, તા તો પીધો જ છે.
યન સોના એકે પીટા સી જ નહીં.
તારે આબરૂ છે?
એટલે સિદ્ધપુર નો પીધો તું?
હા સિદ્ધપુર માં પીધો આ તો
એટલે હરખુજી તમને ઓળખો તો અરે દારૂડિયા છે, ઓન ગમે અહીંયા ચડે.
સારી
અરે તારે શું આબરૂ છે? તો તારે શું આબરૂ છે?
હોભળો મારી વાત હોભળો વિરાજી, મારી વાત હોભળો, અમે ચોય જાતા નથી. હેડો.
તમારે ખુશી ચોય નહીં જતા એકલી.
એટલે બંધ થાકી નહીં, કોઈ ખબર પડે ના.
જોયું હજુ આમ મૂર્ખાન જોયું તમે?
એ તો હરો એને કોઈ ખબર નહીં પડતી
એટલે એટલે પીધેલા છે.
આ ગોળિયું
તારે. લ્યો
તારે આના
લેડો, મારો અંડા બે જાજો છો,
ચમ એટલે ચોય નહીં જતા?
ભૂર્યું,
મારો અંડા બે જડો.
જવાનું છે આપણે.
આ ભૂરિયાની ઓકાત શું છે? ભૂરિયો તું મારા બોલે તું
એટલે વિરાજી તમે શાંતિ રાખો, શાંતિ રાખો,
હેડો વિરાજ, આપણે ઘેર જાવ, ચોય નહીં જાઉં. હેડો
બાકી એનો
શાંતિ.
તારતું પર
અરખુજી એના હગે કહેવાય, મન ના કહેવું પડે
લ્યો, હેડો હેડો, તમને લઈ જવા કેવું પડે.
તમે લઈ જા, તમે
હવે
તો
બાઇકમાં
ચોય જાતા નહીં,
જો બે જોડો બાઈક.
બેસી જાઓ, હેડો.
બે
બે જડો.
આ તું
બે દો બે જાવ અંડા
હું આપું, તમે તમે બેહો, તમે બેહો, હું
જવાનું છે.
તમે ચેડી બે જો ચેડી.
આપું છું.
હું રાખું.
ના ના,
આપણે જવાનું છે કે
જવાનું છે, હેડો બે જડો.
લ્યો હરખુજી તમે, રાધુજી તમે પાછા પડો. લ્યો
રાજુ જોયું ના એ અરખુજી છે
વીરા તું બાઈક આચી લે, હું ચેડી બેહું. હા.
બે જડો.
ચાય લાવી રહી.
ઘેરું જો
હું કપડી બેસી જઉં એને.
હા બે જડો તમે.
લઈ ગયો કાલ.
જ્વેલરી લાવવી હે બે ભારા.
લેડો બીજા પાજો.
આ બાજુ, આ બાજુ.
આ મારો બનાસકોઠો આ.